કોળી સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનો રેબારી ખાતે ફાઇનલ મેચ કિરણ ખાબડએ નિહાળી હતી. દેવગઢ બારિયા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મંત્રી શ્રી બી એમ ખાબડ સાહેબના સુપુત્ર અને ધાનપુર ભારતીય જનતા પક્ષના ઉપાધ્યક્ષ શ્રી કિરણભાઈ ખાબડ અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી હરેશભાઈ હાજરી આપી હતી. આ પ્રસંગે દાહોદ જિલ્લા કોળી સમાજના આગેવાન સુરસિંહભાઈ, કોળી કર્મચારી મંડળ દાહોદના પ્રમુખ શ્રી દીપસિંહભાઈ પટેલ, મહામંત્રી શ્રી ફતેહસિંહભાઈ પટેલ, દેવગઢ બારિયા કોળી કર્મચારી મંડળના પ્રમુખ શ્રી દિનેશભાઈ પટેલ, કોળી સમાજના ભારતીય જનતા પક્ષના આગેવાનોએ એવા પંકજભાઈ લવારિયા, કીર્તનભાઈ પટેલ, જયેશભાઈ પટેલ, કોળી સમાજના જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યો, કોળી સમાજના સરપંચશ્રીઓ ભથવાડા, સાલિયા, પંચેલા, તોયની, રબારી, અસાળિયાડી, મોટીઝરી, પીપલોદ, કાલિયાગોટા તથા અન્ય આગેવાનો, ક્રિકેટ રસિક ખેલાડીઓ અને મોટી સંખ્યામાં સમાજના સૌ યુવાનો ફાઇનલમાં હાજર રહ્યા હતા. દેવગઢ બારિયા તાલુકાના રેબારી ગામે સમસ્ત કોળી સમાજ દાહોદ આયોજિત કોળી સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ક્રિકેટ ગ્રાઉન્ડ રેબારી ખાતે રાખવામાં આવ્યું. આ ટુર્નામેન્ટમાં બત્રીસ ટીમોએ ભાગ લીધો હતો. અંતે ફાઇનલમાં ભથવાડા ગામની ટીમ અને સાલિયા ગામની ટીમ આવી હતી. તેમાં ભથવાડા ગામની ટીમ વિજેતા બની હતી. ફાઇનલ વિજેતાને એકાવન હજાર અને રનઅપર્સને પચીસ હજાર ઉપાધ્યક્ષ શ્રી કિરણ ખાબડે ટ્રોફી અને ઇનામ આપ્યું હતું અને ખેલાડીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. રિપોર્ટર હિંમતભાઈ પટેલ, સિંગ.